નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાંથી ઊંચી કિંમતવાળી મોટરસાયકલોની ચોરી કરી રાજસ્થાન લઈ જતા ત્રણ આરોપીઓને પકડી પાડી ચોરી કરેલ છ મોટરસાયકલો કબજે કરી વડોદરા સુરતના વાહન ચોરીના છ ગુનાઓનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector RN Baraiya નાઓના ટીમના માણસો સાથે વાહન ચોરીના ગુનાઓ કરતા ઇસમોની સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન સોર્સિસ આધારિત સતત શોધખોળમાં રહેલા દરમિયાન ટીમને મળેલ બાતમીને આધારે ટીમના માણસો હાલોલ રોડ ઉપર ગોલ્ડન ચોકડીથી ટોલ નાકા વચ્ચે ખાનગી રાહે વોચમાં રહેલા દરમિયાન ગોલ્ડન ચોકડી તરફથી નંબર પ્લેટ વગરની બે મોટરસાયકલ ઉપર ત્રણ ઇસમો આવી હાલોલ તરફ જતા દરમિયાન ગોલ્ડન ચોકડી તરફથી નંબર પ્લેટ વગરની બે મોટરસાયકલ પર ત્રણ ઇસમો આવી હાલોલ તરફ જતા હોય તેઓની ઉપર શંકા જતા બંને મોટરસાયકલને રોકી ત્રણ ઇસમો મહાવીર કુમાર નારાયણલાલ ચાંદેલ, વિરેન્દ્રસિંહ ખંગારસિંહ રાવત તથા લોકેશ શાસિંહ ગુલાબસિંહ રાવત નાઓને ઝડપી તેઓને ઝડપી દરમિયાન તેઓ પાસેથી ત્રણ મોબાઈલ ફોન મળી આવતા ત્રણેય ઇસમો પાસેથી બંને મોટરસાયકલના પેપર્સ અને મોબાઈલ ફોનના બિલ માંગતા પોતાની પાસે નહીં હોવાનું જણાવેલ ત્રણેય ઇસમોને પકડીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.